નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhuj bus પોર્ટના ઉદ્ઘાટન પહેલા પાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવામાં આવ્યા. ભુજ શહેરમાં અત્યાધુનિક બનેલા બસ પોર્ટનું મુખ્યમંત્રીના હસ્તે આગામી દિવસોમાં ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે એસટી બસોના આવાગમનને કોઈ અડચણ ટ્રાફિક ન થાય તે અનુસંધાને વહેલી સવારથી જ ભુજ નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છના પાટનગર ભુજમાં ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ બસ પોર્ટનું ઉદ્ઘાટન છવ્વીસ ડિસેમ્બરે મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવનાર છે, ત્યારે ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લાવાળાઓને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છ ભાજપના આગેવાનોના આંતરિક વિવાદને કારણે જૂની જર્જરિત ઇમારતોનો પ્રશ્ન હજુય ગૂંચવાયેલો છે. નવા તૈયાર થયેલા બસ પોર્ટ સામે આવેલ જર્જરિત ઇમારતો ચાંદ પર જાણે દાગ હોય તેવી લાગી રહી છે. ભુજ નગરપાલિકા ટ્રાફિક પોલીસને સાથે રાખી દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. મહત્વની બાબત છે કે ગતકાલે જ શેરી ફેરિયા સંગઠન દ્વારા તંત્ર સાથે બેઠક કરી યોગ્ય વિકલ્પ આપવા માંગ કરી હતી, ત્યારે આજે ભુજ નગરપાલિકા દ્વારા વહેલી સવારથી જ દબાણ હટાવાતા નાના ધંધાર્થીઓમાં ભારોભાર રોષ જોવા મળ્યો.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં નવા બસ બસ સ્ટોપનું લોકાર્પણ થવા થનાર છે છવ્વીસ તારીખે. તે નિમિત્તે બસના રૂટ ઉપર આવેલા તમામ દબાણો, એસટી સ્ટેન્ડના અને બસના રૂટ ઉપર આવેલા તમામ તમામ દબાણો પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને નગરપાલિકાના સ્ટાફ દ્વારા આજરોજ દૂર કરવામાં આવેલા છે. આજે અત્યાર સુધીમાં લગભગ સાહીઠથી વધારે દબાણો દૂર કરેલા છે અને કામગીરી હજુ પ્રગતિમાં છે. ઘણા જૂના જૂના જુદા જુદા સમયથી છે, વખતો વખત એમને જાણ પણ કરવામાં આવેલી છે, વખતો વખત દૂર પણ કરવામાં આવેલા હતા, પણ વારંવાર આવવાથી અને તાત્કાલિક આ દૂર કરવાની જરૂરિયાત પડી છે અને તે ફરીથી દબાણ ના થાય તે માટેનું પણ આયોજન કરવામાં આવેલું છે નગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા. એનો પ્રશ્ન અત્યારે તો સોલ્વ થયેલો જ છે ને. એ જૂની ઇમારતો, જે જૂનું નગરપાલિકાનું જે માર્કેટ છે એ બાબતે અત્યારે એઝ it is છે અને તેનો ઉપયોગ અત્યારે ચાલુ જ છે, એટલે એ લોકોને તાત્કાલિક વિસ્થાપિત કરવાનો કોઈ પ્રશ્ન અત્યારે છે નહીં.
ભુજના બસ પોર્ટનું આગામી છવ્વીસ તારીખના લોકાર્પણ થઈ રહ્યું છે. ભુજ શહેરના નાગરિક તરીકે સરકારશ્રીના પ્રયાસને બિરદાવું છું અને એને આવકારી રહ્યો છું, પરંતુ ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે છેલ્લા બે મહિનાથી સ્થાનિક તમામ એડમિનિસ્ટ્રેશન જેટલા પણ છે એમની સાથે વાતચીત કરી છે, એમને આ સમસ્યાના સમાધાન માટેના અનેક ઉકેલો બતાવ્યા છે અને આ સમસ્યાનું સમાધાન કઈ રીતે થઈ શકે એના માટે ટોટલી જે છે એમની સાથે વાતચીત કરી છે. પરંતુ પ્રશાસને આજે અનિવાર્ય સંજોગોના કારણે આ જે આખી પ્રક્રિયા કરી છે એ સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે કરી છે. શેરી ફેરી અધિનિયમ બે હજાર ચૌદના ઉલ્લંઘન કર્યો છે અને જે રીતે આ પ્રક્રિયાની અંદર ફેરિયાઓ અને એસોસિએશને નગરપાલિકા પ્રશાસન અને પોલીસ પ્રશાસનને સાથ સહકાર આપ્યો છે એને બિલકુલ નજરઅંદાજ કરી અને કેટલીક જગ્યાએ જાણવા મળી રહ્યું છે કે બુલડોઝરનો ઉપયોગ કરી અને લોકોને નુકસાન કરવામાં આવ્યું છે, જે બિલકુલ ગેરકાયદેસર રીતે છે. મેં ત્રીસ અગિયારના રજૂઆત કરી છે, એના પછી બે દિવસ પહેલા પણ રજૂઆત કરી છે અને આજે પણ અમે રજૂઆત કરવા માટે જવાના છીએ કે આ જે પણ કંઈ એ પ્રક્રિયા કરવામાં આવી છે એ ગેરકાયદેસર રીતે છે. ફેરિયાઓ એ ભુજ શહેરમાં સર્વિસ પ્રોવાઈડર તરીકે સેવા આપી રહ્યા છે, લોકોની જરૂરિયાતો પૂરી કરી રહ્યા છે આ વિસ્તારમાં, અને એમને તમારે સાંભળવા પડે અને આ જે સેવા છે એ ચાલુ રહે એના માટેના હકારાત્મક પ્રયત્નો કરવા જોઈએ. અમે બિલકુલ સરકારને લખી લેખિતમાં આપ્યું છે કે જો તમે બસ પોર્ટ સામે આવેલી એકસો એંસી જેટલી દુકાનો બચાવી શકતા હો, એકસો એંસી જેટલી દુકાનો માટે સમાધાન કરી શકતા હો, એકસો એંસી જેટલી દુકાનોને જો તમે સુરક્ષા આપી શકતા હો અને એમના ધંધા રોજગારને સલામત રાખવા માટેના તમામ સ્તરેથી પ્રયત્નો કરી શકતા હો, તો નાના ફેરિયાઓ જે છે રોજનું કમાઈને ખાનારા છે એમના માટે અલગ અભિગમ શા માટે?